વધારવા માટે અનોખો પ્રયાસ. રન ફોર વોટ યુવાઓ સહિત અનેક લોકો જોડાયા. લોકો ચૂંટણીમાં મતદાન કરવા માટેના શપથ પણ લીધા. ચૂંટણી અધિકારી બીજલ શાહે રન ફોર વોટને પ્રસ્થાન કરાવ્યું. લોકોએ મતદાન જાગૃતિ અભિયાનનો નારો બુલંદ કર્યો.
ભારતના ચૂંટણી પંચ દ્વારા જે પ્રેરણા આપવામાં આવી હતી એ અંતર્ગત આજે રન ફોર વોટ એનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીનો મુખ્ય ઉદ્દેશ કે આ લોકશાહીનો અમૂલ્ય અવસર છે, આગામી લોકસભાની ચૂંટણી જે છે અને સાતમી મે મતદાન છે, તો એમાં મહત્તમ મતદાન થાય તેના માટે મતદારોને જાગૃત કરવા માટે અને મતદારોને ભારતના ચૂંટણી પંચ અને જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી અપીલ કરવા માટે.
તો બીજલ શાહે રન ફોર વોટ અભિયાનની શરૂઆત કરાવી. તમામ લોકોમાં મતદાન માટે જાગૃતિ આવે તે માટે આ એક પ્રયાસ કરવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરમાં સેનાના કાફલા પર આતંકી હુમલો થયો છે.